નમસ્કાર, હું હર્ષ. આજના વિશ્લેષણમાં આપણે જાણીશું કે Pm Surya Ghar Yojana માટે કેન્દ્ર સરકાર દ્વારા કેટલું રોકાણ કરવામાં આવ્યું છે અને આ યોજનાથી જનતાને શું લાભ થશે અને દેશની જનતાની વાર્ષિક બચત કેટલી થશે. કેન્દ્ર સરકાર દ્વારા પંચોતેર હજાર કરોડથી વધુના રોકાણ સાથેનો આ પ્રોજેક્ટ દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પૂરી પાડીને એક કરોડ ઘરોને રોશની આપવાનું લક્ષ્ય ધરાવે છે. તો ચાલો જાણીએ કે વડાપ્રધાને આ યોજનાની જાહેરાત કરતા શું કહ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે દેશના લોકોને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી આપવા માટે Pm Surya Ghar Yojana મારફતે મફત વીજળી યોજનાની જાહેરાત કરી છે. નરેન્દ્ર મોદીએ જાહેરાત કરતા કહ્યું, અમે લોકોના ટકાઉ વિકાસ અને સુખાકારી માટે પીએમ સૂર્યઘર મફત વીજળીની યોજના શરૂ કરી રહ્યા છીએ. આ વાતની જાણકારી નરેન્દ્ર મોદીએ તેમણે એક્સ પર પોસ્ટની શ્રેણીમાં જણાવ્યું હતું. વડાપ્રધાને વધુમાં કહ્યું, રૂપિયા પંચોતેર હજાર કરોડથી વધુના રોકાણ સાથેનો આ પ્રોજેક્ટ દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પૂરી પાડીને એક કરોડ ઘરોને રોશનીથી પ્રકાશિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. વડાપ્રધાને જણાવ્યું હતું કે લોકોની બેંકમાં સીધી રકમ આપવામાં આવે છે, જે તેઓના ખાતામાં નોંધપાત્ર હશે. તેમને સબસિડીથી માંડીને ભારે કન્સેશનલ બેંક લોન સુધી કેન્દ્ર સરકાર દ્વારા સુનિશ્ચિત કરવામાં આવશે, જેથી કે લોકો પર ખર્ચનો બોજ વધુ ન પડે. વડાપ્રધાને કહ્યું, તમામ હિતધારકોને રાષ્ટ્રીય ઓનલાઈન પોર્ટલ સાથે સંકલિત કરવામાં આવશે, જે વધુ સુવિધામાં વધારો કરશે. નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે શહેરી સ્થાનિક સંસ્થાઓને પંચાયતોએ તેમના અધિકાર ક્ષેત્રમાં યોજનાના પાયાના સ્તરને લોકપ્રિય બનાવવાની જરૂર પડશે. હવેથી છત પરની ઉર્જાને પ્રોત્સાહન આપવામાં આવશે, તેમજ આ યોજનાના લોકો માટે વધુ આવક પેદા કરશે, વીજળીના બિલમાં ઘટાડો કરશે અને રોજગારીનું નવું સર્જન કરશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાને તમામ રહેણાંક ગ્રાહકોને, ખાસ કરીને યુવાનોનો સૌર ઉર્જા ટકાઉ પ્રગતિને પ્રોત્સાહન આપવા વિનંતી કરી હતી. પીએમ સૂર્ય ઘર યોજનાને વધુ મજબૂત બનાવવા સહયોગથી દેશની જનતાને વીજળી બિલમાંથી મુક્તિ મળશે. જો વધુ માહિતી માટે ગૂગલ પર જઈ પીએમ સૂર્ય યોજના ઘર પીએમ ઘર dot government dot in search કરીને તેના પર અરજી કરીને માહિતી જાણી શકો છો. હવે વાત કરીએ રોજગારીની નવી તકો વિશે. વડાપ્રધાને કહ્યું કે શહેરી સંસ્થાઓ અને પંચાયતોને પાયાના સ્તરે rooftop solar સિસ્ટમને લોકપ્રિય બનાવવાના અને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. તેમજ આ યોજના દ્વારા લોકોને તેમની આવક વધારવામાં મદદ મળશે, વીજળીના બિલમાં ઘટાડો થશે અને રોજગારીની નવી તકો પણ ઊભી થશે. પીએમ મોદીની યુવાનોને અપીલ. વડાપ્રધાન મોદીએ સૌર ઉર્જાનો પ્રચાર કરતી વખતે અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપતા તમામ ગ્રાહકોને તેમના ઘરોમાં, ખાસ કરીને યુવાનોને પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાનો વધુ મજબૂત બનાવવા અપીલ કરી હતી. અઢાર હજાર કરોડ સુધીની વાર્ષિક બચત થશે. જી હા, આપને જણાવી દઉં કે જ્યારે એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વચગાળાનું બજેટ રજૂ કરતી વખતે નાણાપ્રધાન નિર્મલા સીતારમણે rooftop solar અને મફત વીજળી યોજનાની રજૂઆતની જાહેરાત કરી હતી અને કહ્યું હતું કે આ યોજના દ્વારા એક કરોડ ઘરોને દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી પ્રદાન કરી શકાય છે. આ સિવાય એક કરોડ પરિવારમાં આ સ્કીમ દ્વારા વાર્ષિક પંદરથી અઢાર હજાર કરોડ રૂપિયાની બચત થશે અને તેઓ પાવર ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓને વધારાની વીજળી પણ વેચી શકશે. નાણામંત્રીઓએ તેમના બજેટમાં ભાષણમાં જણાવ્યું હતું, આનાથી ઇલેક્ટ્રિકલ વ્હીકલ ચાર્જિંગની સુવિધાઓમાં પણ વધારો થશે અને મોટી સંખ્યામાં વિક્રેતાઓ માટે સપ્લાય અને ઇન્સ્ટોલેશન દ્વારા ઉદ્યોગ સાહસિક બનવાની તકો ઊભી થશે અને ઉત્પાદન, ઇન્સ્ટોલેશન અને જાળવણીમાં તકનીકી કુશળતા ધરાવતા યુવાનો માટે રોજગારની તકો ઊભી થશે. પીએમએ પ્રાણ પ્રતિષ્ઠા પછી આ યોજના લાવવાની જાહેરાત કરી હતી. બાવીસ જાન્યુઆરીએ બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં રામ લલ્લાના અભિષેક પછી વડાપ્રધાન મોદીએ સાંજે જાહેરાત કરી હતી કે તેમની સરકાર એક કરોડ ઘરોને rooftop solar ઇન્સ્ટોલ કરવાના લક્ષ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરશે. તેમણે કહ્યું હતું કે અયોધ્યામાં તેમના અભિષેકના શુભ અવસર પર મારો સંકલ્પ વધુ મજબૂત થયો. ભારતના લોકોના ઘરની છત પર તેમને પોતાની solar rooftop system હોવી જોઈએ. તેમણે વધુમાં કહ્યું કે સરકાર એક કરોડ ઘરો પર rooftop solar લગાવવાના લક્ષ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરશે. આનાથી ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને વીજળીના બિલમાં ઘટાડો થશે. એટલું જ નહીં, ભારત ઉર્જાના ક્ષેત્રમાં પણ આત્મનિર્ભર બનશે. તો આજના વિશ્લેષણમાં આપણે જાણ્યું કે પીએમ સૂર્યઘર યોજનાથી દેશમાં કેટલો મોટો બદલાવ આવી શકે છે અને કેવા મોટા ફેરફાર દેશમાં થઈ શકે છે. માટે આવી વધુ જાણકારી માટે જોતા રહો Krishi Jagran. નમસ્કાર.